તાલુકાના જેતલવાસણા ગામમાં પાણીની સમસ્યાથી ગ્રામજનો હેરાન પરેશાન થઈ રહ્યા છે. જેતલવાસણા ગામમાં પાણીની અનિયમિતતાને કારણે હાલાકી પડી રહી છે. છેલ્લા કેટલાય સમયથી પાણીની અનિયમિતતાને લઈને વારંવાર પાણી માટે ગ્રામજનો વલખા મારી રહ્યા છે. ગામના બસ સ્ટેન્ડ પાસે માત્ર બે જ નળ પાણીમાં મૂકવામાં આવ્યા છે, જેથી પાણી ભરવા માટે લાઈનોમાં ઊભા રહેવું પડે છે. બોરનું પાણી પીવાલાયક અને ખારું હોવાથી અનેક તકલીફો ઊભી થાય છે. ઘરના નળ સુધી પાણી પહોંચે તેવી વ્યવસ્થા કરવામાં આવે તે માંગ કરી રહ્યા છે.
Mehsanaના જિલ્લાના વિસનગર તાલુકાના જેતલવાસણા ગામની પરિસ્થિતિ વિકટ હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જેતલવાસણા ગામમાં ધરોઈ ડેમનું અહીંયા પાણી આપવામાં આવે છે, પરંતુ ગ્રામજનોના કહેવા પ્રમાણે અહીંયા જે છે તે અનિયમિતતામાં પાણી આવે છે. 4 દિવસ બંધ રહે છે તો 2 દિવસ પાણી ચાલુ રહે છે, તે પ્રકારની વાત ગ્રામજનો દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે ઘર સુધી તેમને જે છે તે આ ચોખ્ખું પાણી નથી મળતું. આપણી સાથે ગ્રામજનો છે, તેમની સાથે આપણે વાત કરીશું, જાણવાનો પ્રયત્ન કરીશું પાણીની કયા પ્રકારની સમસ્યા તેમને સતાવી રહી છે તે સમગ્ર મામલે વાત કરીશું. સૌપ્રથમ આપણે પૂછીશ, કયા પ્રકારની સમસ્યા પાણીને લઈને થઈ રહી છે?
નવરાત્રિ સમય દરમિયાનથી પાણીની તકલીફ અને બબે દિવસ આવે ને 3 દિવસ બંધ રહે એ રીતની સમસ્યા. આ પાણીની સમસ્યા જે ગામડાને ચકલી સુધી ઘર સુધી આવે તો અનુકૂળતા રહે. 4 દિવસથી પાણી બંધ હતું, પૂછવામાં આવ્યું તો એ કે નળ તૂટી, લાઈન તૂટી જઈ અને લાઈનમાં અમારા પાસે માલ સામાન નથી એટલે અમે શોધી શકીએ એવી જગ્યા નહીં, એટલે એના કારણે 3 દિવસ પાણી રહ્યું, બંધ રહ્યું.
2 દિવસ આવે, 3 દિવસ બંધ રહે, એક દિવસ આવે, 4-5 દિવસ બંધ રહે, એવું ઘણી વખત બનેલું પહેલાં.
લાઈન કોઈ અમારે તૂટી જાય એટલે રિપેર થશે એટલે મોકલીશું પાણી. બીજું તો કંઈ કહેતા નહીં. આ ગામનું પાણી છે, ખરાબ પાણી છે, ખારું પાણી છે અને આ મીઠું પાણી મળે તો દરેકને આખા ગામને રાહત રહે. નથી ઘર સુધી કોઈ કનેક્શન નથી અમારા ગામમાં. ફક્ત આ બે ચકલીઓ છે આખા ગામમાં. 4000ની વસ્તીમાં ફક્ત બે ચકલીઓ ગામના ગોદરે છે મીઠું પાણી પીવા માટે. તો ગામમાં મળે તો રાહત રહે બધાને.
1000 મકાનોને એમની બધાને પાણીની જ સમસ્યા અને પાણી ટાઈમસર મળે તો કોઈ સમસ્યા નહીં.
રજૂઆતો તો આપણે રજૂઆતો ધારાસભ્ય કરેલી છે, ઊંઝા ઓફિસમાં કરેલી છે.
જે એમના પછી પ્રચારને રજૂઆત કરી એટલે પ્રચારે જે માહિતી આપી એ આપી એના પ્રચારમાં.
ઉમટા ઓફિસમાં.
પાણી જે છે તે 2 ચકલીઓ તો મૂકી છે, પરંતુ તે પણ અનિયમિતતામાં પાણી આવે છે. ક્યારેક 4 દિવસ પાણી બંધ હોય તો ક્યારેક 2 દિવસ પાણી ચાલુ રહે છે. છેલ્લા જન્માષ્ટમીના સમયથી આ પાણી અનિયમિતતા થઈ હોય તે પ્રકારની વાત જણાવી રહ્યા છે. સાથે સાથે ગ્રામજનો દ્વારા આ પાણી નિયમિતપણે અહીંયા મળતું રહે તેમને અને સાથે આનું કનેક્શન સીધું ઘર સુધી, એમના ઘર સુધી આ મીઠા પાણીનું, ચોખ્ખા પાણીનું કનેક્શન મળે તે પ્રકારની માંગ પણ જે છે તે જેતલવાસણાના ગ્રામજનો કરી રહ્યા છે. Tejas Dave, Zee media, Mehsana.
અને હવે જોઈએ.